આ ભરૂચ એપીએમસીની આ ત્રીજી એવી જગ્યા છે જ્યાં આગળ ગંદકીનું સામ્રાજ્ય છે, જ્યાં સ્મેલ લેવામાં પણ, શ્વાસ લેવામાં પણ તકલીફ પડી રહી છે. અને આ વિડીયોની અંદર બતાવ્યું છે કે કેવી ગંદકી છે, ફૂલ ગંદકી છે. અહીંયા આગળ ઊભા રહેવા માટે કદાચ એવું સમજો કે જે લોકો પૈસા વસૂલ કરે છે, ફક્ત અને ફક્ત ભ્રષ્ટાચાર કરી અને એસી ઓફિસોમાં બેસે છે. અહીંયા આવતા વેપારીઓ, અહીંયા દુકાન ચલાવતા વેપારીઓ અને અહીંયા વેચવા આવતા જે ખેડૂતો છે, આ તમામ લોકો કેટલી તકલીફનો સામનો કરે છે કદાચ એ લોકોને ખબર નહીં પડે. આ પાછળનું આ જે ગંદકી છે એ હું તમને બતાવું છું કે કેટલી ગંદકી છે. આ તમે જોઈ શકો છો કે આ ગંદકીની અંદર, આ પાણીની અંદર એકદમ સડો આવી ગયો છે. મસ્ત મોટો ટેક્સ એપીએમસી સંચાલકો લઈ રહ્યા છે, તેમ છતાં આ સાફ સફાઈની જવાબદારી લઈ અને એ લોકો સાફ સફાઈ કરવામાં જરીક પણ તકેદારી રાખતા નથી. આમ આદમી પાર્ટી દ્વારા વારંવાર કહીએ છીએ, 10 દિવસમાં સાફ સફાઈ ના થઈ તો 10 દિવસ પછી અને ઉગ્ર આંદોલન કરી અને એપીએમસી ચેરમેનની ઓફિસની અંદર આવવામાં આવશે.